નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપને મગફળીની ભાવાંતર યોજનાની વાત કરવી છે. તો આ ભાવાંતર યોજના શા માટે લાવવી જોઈએ સરકારે અને એના કારણો શું છે તેની વાત કરવી છે. તો ખેડૂત મિત્રો, Gujarat State Edible Oil and Oil Seeds Association દ્વારા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણને લેખિત રજૂઆત કરી છે કે દેશમાં મગફળી માટે ભાવાંતર યોજના લાગુ કરવામાં આવે અને ભાવફેર જે હોય એ સીધો ખેડૂતના ખાતામાં જમા થાય, કારણ કે અત્યારે બજારમાં મગફળીના ભાવ ઓછા છે. હજી તો મગફળી નવી નીકળી નથી, છતાંય અત્યારે ટેકાના ભાવથી નીચે છે. રાજકોટની વાત કરીએ તો જે નવી મગફળીની આવક દોઢસો ગુણીની થઈ હતી અને મુહૂર્તના ભાવ એક હજાર એકાવન બોલાયા હતા અને ચોવીસ નંબરની મગફળી હતી. તો હજી શરૂઆત છે છતાં આટલા નીચા ભાવ છે, તો જ્યારે મગફળી વધારે આવશે તો કેટલા નીચા જશે તે વિચારવાનું રહ્યું. જ્યારે આ ચોવીસ નંબરની મગફળીના એક હજારને એકાવન ભાવ નવાના બોલાયા હતા, જ્યારે ટેકાના ભાવ છે તેરસો ને સત્તાવન રૂપિયા. અને મગફળીના વાવેતરની જો વાત કરીએ તો દેશમાં છેતાલીસ લાખ હેક્ટરનું અંદાજિત વાવેતર થયું છે, જે ગત વર્ષની સાપેક્ષમાં નવ ટકામાં વધારો થયો છે. જ્યારે ગુજરાતમાં ઓગણીસ લાખ હેક્ટર નું વાવેતર થયું છે મગફળીનું, જ્યારે ટકાની વાત કરીએ તો સત્તર ટકાનો વધારો થયેલો જોવા મળે છે. આમ ઉત્પાદન પણ વાવેતરના હિસાબે કદાચ વધે, જેને કારણે મગફળીનો જે ભાવ છે એ નીચે જવાની શક્યતા છે. જ્યારે ટેકાના ભાવ સરકારે જે ખરીદી કરે છે તે દરેક જિલ્લાના ઉત્પાદનના પચીસ ટકા લેખે ઉત્પાદનનું જે ખરીદી કરે છે, તો ઘણા બધા ખેડૂતોને એનો લાભ મળતો નથી. જેથી ભાવાંતર યોજના જો લાગુ કરવામાં આવે તો નાના અને સીમાંત ખેડૂતને અને મોટા ખેડૂતોને, તમામ ખેડૂતોને આનો લાભ મળે. જ્યારે ખેડૂતને એ ફાયદો થાય કે દરેક ખેડૂતને એમાં લાભ મળે અને પૂરેપૂરો લાભ મળે. જ્યારે સરકારને એ લાભ થાય, કારણ કે અત્યારે જે ટેકાના ભાવે જે સરકાર ખરીદી કરે છે એ વિવિધ એજન્સીઓને કામ આપે છે. હવે વિવિધ એજન્સીઓને એની અમુક ખરીદી કરતી હોય એને એ ટકાવારી આપતી હોય છે અને આ વહીવટી ખર્ચ છે એ એજન્સીઓ મારફતે જે ખરીદી કરે છે એ એના જે અહીંથી માની લો કે બીજા ગોડાઉનમાં નાખે એમાં ટ્રાન્સપોર્ટેશન ખર્ચ થાય છે, ગોડાઉનના ભાડાનો ખર્ચ થાય છે, પછી જે જોખવાની મજૂરીનું ખર્ચ ચાર્જ, લેબર ચાર્જ લાગે છે.
અને ત્યાં જે વહીવટ જે ગોડાઉન છે તેને સંભાળવા માટે જે ઇન્ચાર્જ મેનેજર રાખવો પડે છે એનો ખર્ચ લાગે છે. આમ આ જે ટેકાના ભાવે ખરીદી થાય છે એમાં પછી બારદાનની જે ખરીદી થાય છે એમાં પણ ખર્ચ લાગે છે. તો આમ ખર્ચ અનેક પ્રકારનો વધી જાય છે. તો આ જે ખર્ચ છે એ સરકારને બચે અને જે ખેડૂત છે એને પૂરેપૂરું વળતર મળે. હવે ભાવાંતર યોજના કેવી રીતે હોય એની વાત કરીએ તો જે ભાવાંતર યોજના એટલે કે જે બજાર ભાવ અને સરકારે જે ટેકાના ભાવ છે એ ભાવની વચ્ચેનું જે અંતર છે એ સીધું ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે છે. આનું હું તમને દાખલા આપું તો ભાવનગરની અંદર મહુવાની અંદર અને જે બીજા વિસ્તારમાં જે ડુંગળીના પાકનું વાવેતર થતું હતું અને જ્યારે ડુંગળીના પાક નીચા જાય ત્યારે સરકાર બે રૂપિયા કે પાંચ રૂપિયા સહાય આપવામાં આપે છે. તો એ કેવી રીતે આપે છે? તો જે જે તે સમયે એપીએમસીમાં માર્કેટ યાર્ડની અંદર ખેડૂતે વેચ્યું હોય એનું પાકું બિલ રજૂ કરે એટલે કે એમાં પછી એટલા રૂપિયાની સહાય એમને આપવામાં આવે છે. તો બસ આ જ વસ્તુ આમાં લાગુ કરવાની હોય છે કે ટેકાના ભાવે માની લ્યો કે તેરસો ને સત્તાવન રૂપિયા ભાવ છે, કોઈ યાર્ડની અંદર હજાર રૂપિયામાં મગફળી વેચી તો તેરસો ને સત્તાવન રૂપિયા એ ખેડૂતના ખાતામાં સીધા બેંકમાં જમા થઈ જાય છે.
ત્રણસો ને સત્તાવન રૂપિયા તે ખેડૂતના ખાતામાં જમા થઈ જાય છે.
આ યોજના પણ ખેડૂતે એ જે યાર્ડમાં વેચ્યું હોય ત્યાંથી એને પાકું બિલ રજૂ કરવાનું રહેશે. તો આ છે ભાવાંતર યોજના, એટલે કે બજાર ભાવ અને સરકારની જે ટેકાના ભાવ જાહેર કરેલ છે એ બે વચ્ચેનું જે અંતર છે એ ખેડૂતને સીધું ડાયરેક્ટ આપવામાં આવે, જેથી આ સરકારને ખરીદીની ઝંઝટમાં પડવાનું રહેતું નથી અને આજે ઉપલા જે તમામ પ્રકારના ખર્ચા એ સરકારને બચી જાય છે. આ ઉપરાંત સરકાર જે ખરીદી કરે છે એ ક્યારેક ખોટ ખાઈને પણ બજારમાં વેચે છે, અથવા તો જ્યારે ખેડૂતનું ઉત્પાદન માની લ્યો કે એક વર્ષ સ્ટોક કર્યો અને આવતા વર્ષે ખેડૂત જ્યારે બજારમાં વેચતો હોય ત્યારે જ સરકાર બજાર વેચવા કાઢે છે, તો એ ખેડૂતને પણ નુકસાન થાય છે. કારણ કે ઓલો જે ગોડાઉનમાં પડેલું જે વસ્તુ છે એ બધું બજારમાં આવે છે અને આ જે ખેડૂતના ખેતરમાંથી જે ઉત્પાદન થયેલું એ પણ બજારમાં આવે છે. બે ભેગું થાય એટલે ઉત્પાદન જે છે એ વધી બજારની અંદર બંનેની આવક થઈ જાય, જેથી ભાવ ઘટી જાય છે. તો ખેડૂતને એ સમસ્યા પણ ઘટી જાય, ભાવ ભાવ નિશ્ચિત મળે એવી પણ એક ખેડૂતમાં નિશ્ચિતતા આવી જાય કે આના ભાવ આપને આટલા તો મળવાના જ છે ટેકાના ભાવ. તો સરકારે ખરેખર આનો અમલ કરવો જોઈએ. અને શિવરાજસિંહ ચૌહાણ છે એ બે હજાર સત્તરમાં એમપીમાં મુખ્યમંત્રી હતા ત્યારે એને આ ભાવાંતર યોજના એમપીમાં છે એ અમલીકરણ કર્યો હતો. તો અત્યારે તો એ ભારતના કૃષિ મંત્રી છે, તો આ અમલીકરણ કરે, જો એની દ્રઢ ઈચ્છા શક્તિ હોય, રાજકીય ઈચ્છા શક્તિ હોય તો આ ભાવાંતર યોજના આપના જે કૃષિમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ તે અમલ લાવી શકે છે અને એને વિચારવું જોઈએ. તો આ જે બાબત Gujarat State Edible Oils and Oil Seeds Association દ્વારા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણને લેખિત રજૂઆત કરી છે. તો આ સરકારે આ બાબત ખેડૂતનો મુદ્દો અને આ જે એસોસિએશન છે એ બંનેનો મુદ્દો ધ્યાનમાં રાખી અને એને અમલ કરવો જોઈએ એવું ખેડૂત વતી માગણી છે.